વિકસિત ગુજરાતના મોડેલ જ્યાં સમગ્ર દેશ અને દુનિયાના દ્રષ્ટાંત આપવા આવી રહ્યા છે, એવા આ ગુજરાતના ઝઘડિયાના ઉચેડિયા ગામના એક વીડિયો વાયરલ થયો છે. ગામમાં જતા માર્ગ ઉપર કાવેરી નદી આવેલ છે, જે નદી હાલ બે કાંઠે વહી રહી છે, જે હાલ ચોમાસામાં બે કાંઠે જોવા મળી રહી છે, જેને નદીમાં લોકો જીવના જોખમે પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. કેદસમાં પાણી પસાર થતા લોકોનો એક વીડિયો વાયરલ થતા ઘટના સામે આવી છે. વર્ષોથી ઉચેડિયા ગામના ગ્રામજનો દ્વારા બ્રિજની માંગ કરી છે, છતાં આજ દિન સુધી બન્યો નથી. ખેડૂતો માટે ખેતરમાં જવાથી માંડી ગામમાં જવાનો મુખ્ય માર્ગ હોવા છતાં તંત્રની ઉપેક્ષા એ લોકો પાણીથી જ વર્ષોથી પસાર થઈ રહ્યા છે. અહીં બ્રિજ મંજૂર થયા બાદ પણ કોઈ કારણોસર બન્યા નથી. ક્યારે આ જીવના જોખમે પસાર થતા લોકોનો જીવ ગુમાવે તો કોણ જવાબદાર તેવા સવાલ ઊભા થઈ રહ્યા છે.